હે ગોગા તારી ધોળી ધજાયુ ફરકે, હે ગોગા તારી ધોળી ધજાયુ ફરકે. હે જોઈ મારું મન હરખે રે, હે જોઈ મારું મન હરખે મંદિરે. હે ગોગા તારી ધોળા ઘોડે સવારી, હે ગોગા તારી ધોળા ઘોડે સવારી.
જો ભુવાજી તમને વધાવો આપ્યો ને, તમને તો મજા મજા, પણ જો તમારા રાજપર ગામમાં જો તમારો ટંકો ન વાગે ને હો તો તો પછી હે ને મને જાર વીર ગોગા પીર કોઈ કહે નહીં હો ભલા હો. જો એક વાર તે જે માંડવો નાખ્યો ને એને તું હવાયું નો નખાવું ને હો, તો એવો ને એવા દર્શન નો કરાવું ને તે દીએ કરાવ્યા હો, જે દીએ કરાવ્યા ને એવા ને એવા વસ્તીને દર્શન નો કરાવું ને તો તો કોઈ ઓળખે નહીં હો ભાઈ. ભાઈ ગભૈયા, જો તમને આવડતું હોય ને નો નાથ નો નાથ ના ગોરખનાથ નું એક ભજન ગાઈ જાય ને પેલા તો તો મજા આવી જાય હો. નો નાથો ના નાથ ગુરુ ગોરખનાથ નું જો આવડતું હોય પેલા તમને જો હો, ભલે ગુજરાતીમાં તો ગુજરાતીમાં હો, બાકી રાજસ્થાનીમાં તો તમારું કામ નહીં હો. હો.
હે મારા ચામડાને શીવડાવો ગોરખનાથ મોજડી. એ તોય રે તારા આલુણના રે ચૂકવાય રે રાજસ્થાનના રાજા. આજ મને સવાર પડે ગોરખનાથ ના નામથી, એ મને સવાર પડે ગોરખનાથ ના નામથી. હો દુનિયા દુનિયા યા દુનિયા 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 યા દુનિયા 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 મારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી રે ત્યારે નો તો મારો ગોરખનાથ હતો. એ કોઈ નહોતું ત્યારે મારો ગોગો રે. જય ગોગા ધણી, જય ગોગા ધણી, જય હો, જય હો.
આવો બોલ.
જો બાર મહિના પતે ને, જો તારો બધું દુઃખ હે ને, તું એક બાર હે ને આ ત્રણ ગુરવાન માથો નમાઈ દેજે ને, જો તારો ડંકો નો રતન પરમાં વગાડું ને હો, તો તમને જારવીર ગોગાજી રાજસ્થાનના નામથી ઓળખે. બોલા
જય હો રાજસ્થાનના ગોગાને જય હો.
હો ભાઈ હો, આપણે હે ને કોઈના કઈ ખાવું નહીં, કોઈનું પીવું નહીં હો, કોઈને માગવું નહીં હો. બાકી ખપે કોલું કે જેને હે ને દુઃખ હોય ને, જો ડોક્ટરે હાથ ઊંચા કર્યા હોય ને, એને એમ કહી દીધું હોય ને કે આને લઈ જાઓ, કે આને હવે છેલ્લા સ્ટેજ ઉપર એને ખવડાવો ને પીવડાવો, અને એને જો આપણે પારે લઈ આવે ને, એટલે ગમે હોય એવું નહીં કે આ રોગ છે, અટેક છે, કેન્સર છે, ડાયાબિટીસ ગમે હોય, એટલે એમાં તો આપણે નામની ખાલી માળા પહેરે નહીં તો એનો હે ને ત્રણ ગુરબાનમાં જો ડાયાબિટીસ નો વહી જાય ને તો તો હે ને મને જારવીર ગોગા કોઈ ઓળખે નહીં હો ભાઈ.
જય હો દાદા, જય હો.
જો કેન્સરના રોગ જે હોય ને, છેલ્લા સ્ટેજ ઉપર જે ડોક્ટર એમ કહી દે ને એને ઘરે લઈ જા, હવે એનો તો ભગવાન માલિક હે ને, તે દીએ હે ને જો ગોગો હાથ પકડે ને તો તો જારવીર કહેવાય હો. હવે ભાઈ હે ને બીજી ભાષામાં તો નહીં આવડે તમને, ગવૈયા હો તમને ખમા. એક હે ને હનુમાનગઢ જિલ્લા ગોગા મેળીના નામના એક જારવીર ગોગાજીનું એક ભજન ગાઈ દે ને મસ્તીનો હો ભાઈ. હા હો હો હો, રાજસ્થાનનું નામ લઈને એને એક ગાઈ દે ને હો. અરે ગવૈયા જો તમારું
હો રાજસ્થાન વાલે ગોગા મેલડી મેરા ધાર્યા કામો કરી દે.
તારી કરુણાનો કોઈ પાર નથી રે, તારી શક્તિનો કોઈ પાર નથી. તારી કરુણાનો કોઈ પાર નથી રે, તારી શક્તિનો કોઈ પાર નથી. મેરે રાજસ્થાન વાલે ગોગા મેલડી, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ રાજસ્થાન વાલે ગોગા મેલડી, તારી કરુણાનો કોઈ પાર નથી.
આમાં હો હો કોઈને ખિલ્લી ખટકો વાગે નહીં. જો કે પરચા જોતા હોય ને, જો સવા મહિનામાં બધાને સારું ન કરું ને, દુઃખ ન પી જવું ને, તો તો રાજસ્થાનનો પરચો હું જારબીર ગોગાજી કહેવાય નહીં હો. બાકી જો કે પીર હોય ને તોય ટૂંકવું પડે, બાકી કોઈના ધર્મને એવું કહેવાય નહીં. કેમ કે મેં કલમાં પડીને હું પીરમાંથી પીર થયેલું હો ભાઈ હો. બાકી જે સૃષ્ટિ રહી ને, જો મારો ભોળો નાથ કેવડાવે ને તો મારા ફેન ઉપર હો. ગમે ચરમરીઓ ધૂણતો હોય ને, ગમે એરું ડંક માર્યું હોય ને, ખાલી મારે નામનું એ જગ્યા ખાલી ફાળો નાખી દે ને, ખાલી બાર મહિને કે બે વર્ષ થઈ જો અહીંયા દર્શન લાય ને, જો એનો એરું ચડી જાય ને, તો તો અમને કોઈ જારવીર ગોગો કહેવાય નહીં હો ભાઈ.
જય હો રાજસ્થાનના ગોગાની જય હો.
એવું નહીં હું નાખું મારા નામનું લઈને ગમે નાખી દે ને. અને એવું ગમે ત્યારે કંઈ બનાવ બન્યું હોય ને ભાઈ, વીછું ડંક માર્યું હોય અથવા એરું કર્યું હોય, ત્યાં કોઈ ઉઠતું ના હોય ને ખાલી નામનું લઈને નાખી દે ને ફાળો નામનો, ગમે એને રૂમાલ હોય તો રૂમાલનું, બોરસટ હોય તો બોરસટ. એ વખતે કંઈ જંગલમાં કંઈ લેવા કપડાં કે જનેવું લેવા તો ન જવાય ને, આપણે પાસે જે વસ્તુ હોય એનો ફાળો નાખી દેવાનો હોય. જો કે એને એરું ચડી જાય ને તો તમને કોઈ ગોગા ઓળખે નહીં હો ભાઈ. તમા હો.
જય હો, જય હો.
બોલો ગોગા મહારાજની.